નમસ્તે વિદ્યાર્થી મિત્રો. ધોરણ નવ, વિષય સામાજિક વિજ્ઞાન. તેમાં આજે આપણે જંગલોની પેદાશ અને તેની ઉપયોગિતા વિશે માહિતી મેળવીશું. તો ચાલો, કોણ કહેશે જંગલોની પેદાશ? સરસ, બધાય બોલશે. દેવભાઈ, તમે આવો તો.
જંગલોની પેદાશ અને તેની ઉપયોગિતા છે. જંગલો આપણને અનેક રીતે ઉપયોગી છે. તેમજ જંગલોનું માનવ જીવનમાં ખૂબ જ ઉપયોગ રહેલો છે. તેમજ સુંદરી સુંદરવનના સુંદરવનમાંથી મળતા સુંદરીના વૃક્ષોમાંથી આપણને લાકડાની હોડીઓ બનાવવામાં આવે છે. તેમજ શાક સાલ જેવા ફર્ની શાક સાલ જેવા લાકડામાંથી આપણને ફર્નિચર તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓ મળે છે. તેમજ હિમાલયમાં એવા ઠંડા પ્રદેશોમાં થતા દેવદાર અને ચીડના વૃક્ષોમાંથી આપણને રમતગમતના સાધનો, લાકડું તેમજ ત્યાંના ચા ચાય પેકિંગ કરવા માટેના બનાવેલા પેકેટો તેમજ ખોખાઓ મળે છે. તેમજ ચીડના રસમાં ચીડના વૃક્ષમાંથી આપણને ટર્પેન્ટાઇન નામનું એક ધાતુ પણ મળે છે, જે રબર ટાઈપ હોય છે. તેમજ ચંદનમાંથી આપણને સુગંધિત તેલ તેમજ સૌંદર્યવર્ધક એવા બનાવટો મળે છે બનાવટો મળે છે. જંગલોમાંથી આપણને રાળ, ગુંદર, લાખ, રબર અને મધ જેવી અન્ય વન્ય પેદાશો મળે છે. તેમજ તેમજ આપણને અશ્વગંધા અશ્વગંધા, આમળા, હરડે જેવી આપણને વન્ય ઔષધિઓ પણ મળે છે.
ચાલો, હવે જંગલોનું પર્યાવરણીય મહત્વ અને સંરક્ષણ વિશે કોણ માહિતી આપશે? તીર્થભાઈ, તમે આવો તો.
જંગલોનું પર્યાવરણીય મહત્વ. જંગલો માનવને કઈ રીતે ઉપયોગી છે? જંગલોમાં જંગલો પ્રાણદાયી વાયુ ઓક્સિજન પૂરો પાડે છે. જંગલો પૂરને નિયંત્રણ કરે છે. જંગલો રણ છે જે આગળ વધે છે એને અટકાવે છે. જંગલો ભૂમિગત જળને સાચવી રાખે છે. જંગલો વાતાવરણને વિષમ બનતો અટકાવે છે. જંગલો માનવ જીવન માટે ખૂબ જ ઉપયોગી છે. જંગલ વન્યજીવો માટે આશ્રય પૂરા પાડે છે. જંગલો છે તે સાહસિક પ્રવાસી માટે પણ જાણીતા છે. જંગલોમાંથી ઓક્સિજન જેવા વાયુઓ દૂર પણ આપે છે અને કાર્બન ડાયોક્સાઇડ જેવા હાનિકારક વાયુ શોષણ કરે છે. જંગલોનું સંરક્ષણ જોઈએ તો જંગલો આપણે માણસ માનવ માટે એક પર્યાવરણનું નિર્માણ કરે છે. તે આપણે માનવ છે તે જમીન મેળવવા લાલસા માટે આપણે જંગલોનો નાશ કરતા જઈએ છીએ. ભારતમાં આપણે આર્થિક રીતે તેત્રીસ ટકા જંગલ હોવા જોઈએ, પરંતુ આપણે ભારતમાં ત્રેવીસ ટકા જંગલો છે. તેમાંથી ગુજરાતમાં માત્ર દસ ટકા જંગલો જોવા મળે છે. તે આપણે પર્યાવરણ માટે એક સંતુલા ખોરવાઈ જાય છે.